નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી હતી, જે વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે, તો આ જગ્યાઓમાં સુધારો કરવામાં આવેલો છે. એટલે કે જગ્યાઓ જે હતી કુલ ચાર હજાર ત્રણસો જેવી જગ્યાઓ હતી, તો એ જગ્યાઓમાં વધારો કરવામાં આવેલો છે અને તો આ જગ્યામાં વધારો થયેલો છે તેની સુધારા જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. તો આ સુધારા જાહેરાત છે, એની અંદર જે આપણે મુખ્ય મેઇન જે મુદ્દો છે એ જોઈ લઈએ. જે અગાઉની જે જગ્યાઓ હતી એ જે જુનિયર ક્લાર્ક્સ વર્ગની કુલ બે હજાર અઢાર જગ્યાઓ હતી, તો આ જગ્યાઓની સંખ્યામાં આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરીને જુનિયર ક્લાર્ક સંઘની કુલ ઓગણત્રીસો સોળ જગ્યાઓ ભરવાની થાય છે, એટલે કે આઠસો ને અઠ્ઠાણું જગ્યાઓનો વધારો કરવામાં આવેલો છે. તો મિત્રો, આ જે જગ્યાઓ જે છે, જે અત્યારે ઉમેદવાર જે કંઈ પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે અને જે ફોર્મ ભરવાના ચાલુ છે, તો એ તમામ ઉમેદવારો માટે લાગુ પડે છે. અને આ જગ્યાઓની વિગત છે મિત્રો, તમે જોઈ શકો છો, જે સુધારો કરવામાં આવેલો છે, જે નવી જગ્યાઓ આ પ્રમાણે જે જે વિવિધ કેડરની જગ્યાઓ છે તમે જોઈ શકો છો મિત્રો, વાંચી શકો છો. તો આ જગ્યાઓ છે અને આમ મળી અને ટોટલ કુલ આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો વધારો કરવામાં આવેલો છે. એટલે હવે જે જગ્યાઓ છે, આ ટોટલ મળીને જગ્યાઓ છે એ થાય છે, નીચે આપણે ટોટલ જોઈએ મિત્રો, પાંચ હજાર બસો બે જગ્યાઓ ટોટલ છે. એટલે અત્યારે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે દ્વારા જાહેરાત આપવામાં આવેલી હતી, તો એ જગ્યાઓમાં હવે વધારો થઈને પાંચ હજાર બસો બે જગ્યાઓ છે. એટલે કે જે ઉમેદવારોએ ફોર્મ ભરવાના બાકી હોય તો જરૂરથી ફોર્મ ભરી દેજો અને તૈયારીમાં લાગી જાઓ, અને તમે પણ ભવિષ્યમાં તમે ગવર્મેન્ટ જોબ મેળવી અને એક સરકારી સેવામાં તમારી સેવાઓ આપી શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.